જો આજે 13 જુલાઈ 2018 બુધવાર હોય તો 13 જુલાઈ 2019ના કયો વાર હોય? જ્યારે આવી રીતે વરસ પછીનો સમયગાળો પૂછ્યો અને એમ પૂછ્યું, જો આ 2018નું વર્ષ છે અને આ 2019, બરાબર? તો સૌથી પહેલાં શું કરવાનું? જોવાનું કે ફેબ્રુઆરી મહિનો છે એ કયા વર્ષમાં આવે છે. ધારો કે જો અહીંયા 13 જુલાઈ 2018થી 13 જુલાઈ 2019નો સમયગાળો પૂછ્યો છે, એટલે 2018માં ફેબ્રુઆરી મહિનો તો વયો ગયો કે જુલાઈથી સ્ટાર્ટ થયું છે, 13 જુલાઈથી. પણ આખું વર્ષ શરૂ થાય, પૂરું થાય 2019 સુધીનું, તો ત્યારે પાછો એકવાર ફેબ્રુઆરી મહિનો આવે ને, જુલાઈથી લઈને જુલાઈ સુધી, 2018થી લઈને 19 સુધી. એટલે ફેબ્રુઆરી મહિનો કયા વર્ષમાં આવે આમાં? તો કે 2019માં. તો હવે 2019 છે એ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ, પહેલાં એ ચેક કરવાનું. કેમ ચેક થાય એ પણ મેં આગલી રીલમાં શીખવાડેલું હતું. તો કે છેલ્લા બે આંકડા હોય એને તમારે 4 વડે ભાગવાનું. જો 4 વડે નિશેષ ભાગી શકાય તો એ વર્ષ લીપ વર્ષ હોય, નતર સામાન્ય વર્ષ હોય. હવે 19ને 4 વડે તમે નિશેષ ભાગી શકો, નિશેષ એટલે શેષ ના વધે, ન ભાગી શકો, તો આ છે એ કયું વર્ષ છે? તો કે સામાન્ય વર્ષ છે. તો જ્યારે સામાન્ય વર્ષ હોય ત્યારે આપેલો જે વાર હોય એમાં 1 પ્લસ કરવાનો, બરાબર? બુધવાર છે એમાં 1 પ્લસ કરવાનો, એટલે કયો વાર થાય? તો કે ગુરુવાર. પણ જ્યારે જો લીપ વર્ષ હોય, ધારો કે આ લીપ વર્ષ હોત, તો જે વાર આપેલો એમાં 2 પ્લસ કરવાના, એ તમારો જવાબ. અત્યારે આ આપણો જવાબ, કેમ કે સામાન્ય વર્ષ છે. સમજાણું? જો બીજો દાખલો ફરી પાછો સમજાવું. જો આજે 23 જાન્યુઆરી 2012 શનિવાર હોય, કયો વાર? શનિવાર. તો 23 જાન્યુઆરી 2013 કયો વાર આવે? એક્ઝેક્ટ ઈ જ ડેટે આવતા વર્ષે કયો વાર આવે, એવા જ્યારે દાખલા હોય ત્યારે શું કરવાનું? તો કે સૌથી પહેલાં તો ચેક કરવાનું ફેબ્રુઆરી મહિનો કયા વર્ષમાં આવે. જો હવે 23 જાન્યુઆરીથી શરૂ થાય તો ફેબ્રુઆરી મહિનો એ જ વર્ષમાં આવશે, આમાં નહીં આવે. આમાં 23 જાન્યુઆરી જ એન્ડ થઈ જાય છે અહીંયા આપણો 2013, એટલે આમાં નહીં આવે. પણ આ વખતે આમાં 2012માં ફેબ્રુઆરી મહિનો આવશે. તો 2012 છે એ લીપ વર્ષ છે કે સામાન્ય વર્ષ, હવે એ કેમ ખબર પડે? તો 12 ને છેલ્લા બે આંકડા છે 12, એને 4 વડે તમે ભાગો, ભગાય? હા, 4 તેરી 12, 0 0 થઈ જાય, એટલે કે એને નિશેષ ભાગી શકાય. એટલે 2012 છે એ આપણું લીપ વર્ષ છે. તો જ્યારે લીપ વર્ષ આવે ત્યારે જે આપેલો વાર હોય, શનિવાર આપેલો છે, તો એમાં 2 પ્લસ કરવાના. શનિવારમાં 2 પ્લસ કરો, રવિ ને સોમ, તો આન્સર શું આવશે તમારો? તો કે સોમવાર. પણ જ્યારે સામાન્ય વર્ષ હોય ત્યારે તમારે 1 પ્લસ કરવાનો. સમજાણું? હજી કંઈ પણ તમને ડાઉટ હોય આ દાખલામાં તો કમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. Thank you.